નમસ્કાર, હું શ્રી કળમ પ્રાથમિક શાળા ભાષા શિક્ષક તરીકે પટેલ જયમિનીબેન એમ ફરજ બજાવું છું. મારી શાળાને મેં પ્લાસ્ટિક મુક્ત કરી છે. મારી શાળામાં તથા ગામમાં બાળકો ઘણી વખત ખૂબ જ બીમાર રહેતા હતા અને ગેરહાજર રહેતા હતા. તો આનું મેં નિરીક્ષણ કર્યું કે ગામમાં બધા પોલિથીન થેલીઓમાં ખોરાકો રાખતા હતા અને પ્લાસ્ટિક જ્યાંના ત્યાં પડ્યું રહેવાથી પાણીનો ઉપદ્રવ અને એમાં મચ્છર વધારે રહેતા અને બીમાર પડતા હતા. તો આના કારણે મેં શાળાના બાળકો દ્વારા તેમજ સ્ટાફ મિત્રો દ્વારા આખા ગામમાં રેલી કાઢી અને ઘરે ઘરે જઈ અને દરેક માણસોને આની સમજણ આપી. તેમજ સરપંચશ્રી દ્વારા અમે એક આખા ગામ આયોજન કરી અને સભા ગોઠવી. તેમજ કાપડની થેલીઓ મેં ઘરે ઘરે દરેક વ્યક્તિઓને એનો ઉપયોગ કરવાનું કહ્યું અને પ્લાસ્ટિકનો થેલીનો ઉપયોગ કરવો નહીં તેમ સમજાવ્યું. અને પછી ગામમાંથી જે બાળકો બોટલ શાળામાં લાવે છે તેમને એ બોટલને ઇનામ આપવામાં આવે છે અને તેમનું નામ લખવામાં આવે છે, જેના કરીને મારા આખા ગામમાં પ્લાસ્ટિક દૂર થવા લાગ્યું અને દરેક ગામની અંદર આવી રીતના બીમારીઓ ફેલાય છે અને પ્લાસ્ટિકથી ઘણા બધા રોગો થાય છે તેની સમજણ પણ ઘરે ઘરે આપી અને બધાને પ્રતિજ્ઞા લેવડાવી અને ગામની દરેક દિવાલોએ મેં પેઇન્ટિંગ દ્વારા સૂત્રો પણ લખાવડાવ્યા. અને જે વેસ્ટેજ પ્લાસ્ટિક જે શાળામાં બાળકો લાવે છે બોટલો, એને મેં નાના નાના પ્લાન્ટ બનાવી અને એમાં છોડવા વવાય એવી રીતના કુંડાઓ ત્યાં બનાવડાવ્યા અને તેનો ઉપયોગ પણ વેસ્ટમાંથી બેસ્ટ કર્યો છે. એટલે મારું તો એટલું જ કહેવાનું છે કે મારા આખા ગામમાંથી પ્લાસ્ટિક દૂર થાય અને પર્યાવરણ મારું શુદ્ધ રહે.